સવારે સાડા દસ વાગે દસ પાંત્રીસની આજુબાજુ ફાયર બ્રિગેડની અંદર કોલ આવ્યો હતો કે સાત સાત બજારની અંદર કેશવલાલ શ્રીખંડવાળાની સામે કંઈક આગ લાગી છે, તો ગાડી ફટાફટ રવાના કરો. અહીં આગળ આવીને જોયું કે અમારે તો તે ગેસનો બોટલ એ બધું ફાટ્યું હતું, તો તરત જ અમે બીજી ગાડીની અમારે સંપર્ક કરીને બીજી ગાડી પણ રવાના કરી દીધી.
શેની શેની આ શોપ શેની હતી, શું હતું આ?
આગ લાગી છે તો મેઇન વસ્તુ ગેસના બોટલને કારણે ગેસનો બોટલ બ્લાસ્ટ થયો હતો.
કોઈ વ્યક્તિને નુકસાન થયું હોય એવું કંઈ?
હાલ કોઈ સમાચાર નથી કે કોઈ એવું કોઈ નુકસાન થયું હોય.
આ બીજે માળ શું બનાવવામાં આવતું હતું, શું ધંધો કરવામાં આવતો હતો?
એ જાણવા મળ્યું નથી. તે તો માણસોને અને રહેવાસીઓને તપાસ કરીને પછી આગળની કાર્યવાહી કરી.
કેટલા બોટલ મળી આવ્યા છે?
અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ.
અને એમાંથી કેટલા ફાટ્યા છે?
અને આ કોમર્શિયલ બોટલ છે કે નોન કોમર્શિયલ છે?
એ પણ જાણવા મળ્યું નથી. જે હશે તે વિગતો પછી. નોન કોમર્શિયલ જેવું જ લાગે છે એટલે.
ના, આટલા કન્જસ્ટેડ એરિયામાં આટલી બધી બોટલો મળી આવી, શું કહેશો?
હાલ તો અત્યારે હવે કોણ માલિક છે એને તો પહેલા તો તપાસ કરીશું ને પછી આગળ જે હશે એ કાર્યવાહી કરવામાં.
ના, પણ આટલો ગીચ વિસ્તાર છે, ચાર ચાર બોટલ મળી આવે છે, તમે શું કહેશો એ વિશે?
પણ એને કે શા માટે એણે રાખ્યા છે અને એનો હેતુ શું છે એ પણ જાણવા મળ્યું નથી. જે જાણવા મળશે તે પછી આગળની કાર્યવાહી કરીશું.
ગેસનો બોટલ.